જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને આજે હું આવી ગયો છું માનસર ગામની માલિપા કે જેનો તાલુકો ધ્રોલ અને જિલ્લો જામનગર છે મારા વાલા. એવી જબરદસ્ત આ ગામડાની માલિપા ગૌશાળા છે. એ ગૌશાળાના મારે તમને દર્શન કરાવવા છે કે જ્યાં રસ્તે રજળતી રખડતી જે ગાયો હતી એને ભેગી કરી અને એને અહીંયા નવજીવન આપવામાં આવ્યું છે. ત્યારે ગૌશાળાની માલિપા જે સેવા કરે છે બધા સેવકોને તમે જોઈ લો. કેમ છો બધા મજામાં?
મજામાં.
સરસ સરસ. તમારી ગૌશાળાના મેં વિડીયો જોયા, વિડીયો ગૌશાળા વિશે સાંભળ્યું, જોયું મેં ઘણું બધું. ત્યારબાદ મને એમ થયું કે આ ગૌશાળાની ખરેખર મુલાકાત લેવી જોઈએ. કાંઈ વાંધો નહીં, તમે મને તમારી ગૌશાળા દેખાડો ને તમારી માહિતી મને આપો.
હાલો બતાવે, હાલો.
હા હા, આ બધી ગાયો જે છે અહીંયા બરાબર, એનો કોઈ માલિક નથી બરાબર ને?
ના કોઈ, હા, એનો કોઈ ધણી નથી, એનો કોઈ ધણી નથી, એના ધણી અમે થયા છીએ.
ગાયો કે ધણકૂટ જે પણ કોઈ, બરાબર. વાહ વાહ વાહ. આમાં ટૂંકમાં આખે આખું ગામ ભેળું મળીને આ બધું સમસ્ત આખું ગામ ભેગું થઈને કામ કરે છે.
હા, ગામ સમસ્ત. હા, ગામ ભેગું, ગામ આખાનો સહકાર, આખા ગામનો સહકાર છે.
દોસ્તો તમે જોઈ રહ્યા છો આ બધી ગાયો અને ધણખૂટ અહીંયા ઘણી બધી સંખ્યામાં છે. અને કહેવાય કે આ બધી રેઢિયાર કે રજળતી હતી રસ્તે. ત્યારબાદ આ બધા લોકોને એવો વિચાર આવ્યો, ભાઈ માનસર ગામના 18 વર્ણના લોકો અહીંયા સેવા કરે છે, એમને વિચાર આવ્યો કે ખરેખર આપણે આમના માટે આશ્રય સ્થાન બનાવવું જોઈએ. તો તમે જોઈ શકો છો દોસ્તો, આખે આખી આ ગૌશાળા છે એ ગૌશાળા ઊભી કરવામાં આવી છે. એવી જબરદસ્ત આમના દ્વારા સેવા થાય છે. વાહ ભાઈ વાહ. હા હા હા, આ તમે જોઈ શકો છો દોસ્તો. સવાર સવારમાં રોજ અહીંયા આવવું પડે તમારે સેવા કરવા?
દરરોજ સવારે 8 વાગે,
કેટલા વાગે આવો તમે બધા? વાહ ભાઈ વાહ. દોસ્તો તમે જોઈ રહ્યા છો આખે આખી જબરદસ્ત ગૌશાળા.
2 કલાક રહી, 8 થી 10, 2 કલાક અમે હાજરી આપી.
8 થી 10.
અને બપોરે અમારે ધીરુભાઈ ટાઈમે ઓલા નાના વાછડાને બહાર કાઢવા આવે અને બધાને પાણી બાણી પાઈ જાય, અને કોઈ ગાય વિયાઈ હોય તો એની દેખરેખ કરે.
વાહ વાહ
આટા મારવા પડે.
હા, અમારા ધીરુભાઈના કાયમના 4-5 આટા હોય.
વાહ ભાઈ વાહ. અને આ જે વાહ વાહ ધીરુભાઈને તમે જોઈ શકો છો દોસ્તો સ્ક્રીન પર.
ધીરુભાઈ દીકરીનું કામ મોટું અમારે.
અને અહીંયા લાડવાય બનાવ્યા હતા ને હમણાં ગાયો માટે.
હા, લાડવા હમણાં બનાવ્યા હતા.
વાહ ભાઈ વાહ. દોસ્તો આપણને આપણા શું છે ગામડાની મેલે પર કૂતરી વ્યાય તો એને રાબ પાવાનો રિવાજ છે ભાઈ, કીડિયારો પૂરે. એવી રીતના કૂતરાના લાડવા થાય અને એવી રીતના ગાયોની પણ તંદુરસ્તી માટે તમે લાડવા બનાવ્યા. મેં વિડીયો જોયો, ખરેખર દુર્લભ હતો. દોસ્તો આખે આખી ગૌશાળામાં બધા વડીલો જે છે સેવા કરવા આવે છે, એમને તમે જોઈ શકો છો. ત્યારબાદ આ ગાયોને તમે જો, ગાયો છે ઘણા બધા ધણકૂટ છે. એવા બધા રેઢિયાર હતા ને આપણે સાદી ભાષામાં કહેતી કે આનો કોઈ માલિક નહોતો.
હા,
ત્યારબાદ તમને એમ થયું કે ભાઈ આપણે આના માટે કોઈ આશ્રય સ્થાન ઊભું કરવું જોઈએ, બરાબર ને? વાહ ભાઈ વાહ, સરસ સરસ. દોસ્તો તમે જોઈ શકો છો. અને આના માટે નીણપૂળો તમે ક્યાંથી લાવો? કોઈ દાતા તમને?
આ કોઈ દાતા હોય
આના મેન દાતા ધર્મેન્દ્રભાઈ હે.
મેન દાતા ધર્મેન્દ્રભાઈ.
દાતા દે, નકર પછી તો અમારા ગામમાંથી.
હા, રામોલિયા ગામના જ છે, એને જ ચાલુ કરાવ્યું છે.
હા, વાહ ભાઈ વાહ. તો આપણે જે પણ કોઈ લોકો આ ગૌશાળાની માલિપા દાન આપે છે દોસ્તો,
અને હમણાં લાડવા ખવડાવ્યો ને અમારે અરજીતસિંહ જાડેજા જાડિયાના હતા, એ લોકોએ 2 ડબ્બા તેલ, એક ગોળનો ડબ્બો અને 3 મણ ઘઉં એના લાડવા અમે બનાવીને ખવડાવ્યા છે.
વાહ ભાઈ વાહ, એ વાહ, એ જાડેજા બાપુને પણ આપણે યાદ કરીએ દોસ્તો, ગાયો માટે જે પણ કોઈ લોકો કંઈ કરે છે એમને આપણે ધન્યવાદ પાઠવવા જોઈએ. તમે જોઈ શકો છો, આવો આવો બધા આ બાજુ આવો, આખી આખી ગૌશાળા અમને બતાવો અને સ્ક્રીન પર તમે રહેજો એટલે તમને આપણા દર્શક મિત્રો જે હોય જોઈ શકે. દોસ્તો, ધ્રોલ તાલુકાનું માનસર નામનું ગામ છે, એવું રૂડું રૂપાળું ગામ છે, પંખીના માળા જેવું. મેં કીધું તેમ કે 18 વરણ ભેળો મળી અને આ ગાયોની સેવા કરે છે, તમે જોઈ શકો છો. અને એવા તોતિંગ વૃક્ષો છે મારા વાલા, શિયાળો ઉનાળો કે ચોમાસું ગાયોને કોઈ તકલીફ ના પડે એના માટેની બધી વ્યવસ્થા અહીંયા ઉપસ્થિત, અહીંયા હાજર છે.
હા, પાણીના હવેડા છે,
હા, અને આ જોઈ શકો છો પાણીના વાડા પણ છે અહીંયા સરસ મજાના. અને બીજું કે આપણા વિપુલભાઈ કોમેડી, એમનું આ ગામ છે, એ પોતે આ ગૌશાળાની માલિકા સવાર સાંજ અવારનવાર સેવા કરવા માટે આવતા હોય છે.
આવે છે કાયમ.
વિપુલભાઈ આ બાજુ, આ બાજુ.
હા,
હા દોસ્તો, તમે જોઈ શકો છો ગાયો અને ધનકૂટ. વાહ ભાઈ વાહ,
તમારા વિડીયાથી અમને ઘણો બધો સહકાર મળ્યો છે.
હે ને, શું સહકાર મળ્યો?
હા, જો અમને બાજુના ગામ સુમરાથી તમારો વિડીયો ભાઈએ જોઈ અમને 15 દિવસની નીણ અમને મળી,
હા,
કર્ણાટક
15 દિવસની પરબ મળી
વાહ ભાઈ,
થી 10,000 આવ્યા.
અમને. હા, એક 10,000 રૂપિયા આવ્યા.
કર્ણાટકથી 10,000 રૂપિયા આવ્યા.
કર્ણાટકથી.
હા, કર્ણાટકથી અમારા પટેલ જ છે.
ઈ કોણ હતું કર્ણાટકથી? ઠીક ઠીક, અચ્છા.
હા,
વિપુલભાઈ નો વિડીયો જોયો.
નામ તો કઈક હતું પણ હવે યાદ નથી મને. હા, વિજયભાઈ.
વિજયભાઈ હતા.
વિજયભાઈ
દોસ્તો, તમે જોઈ રહ્યા છો, હું કોઈ ખાલી ખોટી ફાંકા ફોજદારી નહીં કરતા. મને એક વસ્તુનો આનંદ છે કે મેં વળી વિડીયો બનાવ્યો, એમણે જોયો તો એ વિડીયો થકી, એ પ્રચાર થકી આ જગ્યાએ એમને દાન કર્યું, તો આ તકે હું મારી જાતને પણ ધન્યભાગ્ય માનું છું. અને બીજી વસ્તુ એ છે મોટાભાઈ, તમે બધા જ્યાં ગાયોની સેવા કરો છો એ ખરેખર દુર્લભ છે. આવો આવો આ બાજુ મારી સાથે સાથે.
જો નાના વાસડા હે ભાઈ.
હા હા, આપણે પણ જોઈએ. હા હા હા,
અને ગામ આખાનો ખરેખર બહુ સરસ અમારો સહકાર છે.
એવું, બે ગામનો.
હા, જાડિયા માનસરનો એકદમ સરસ મજાનો અમારી માથે આ લોકો અમે એમણે નીણ નાખી જાય છે.
હા
આજે પણ અમારા મનજીભાઈ આવ્યા હતા, 10 ભારી ભૂકો નાખી ગયા.
હા,
હમણાં ભૂપતભાના જણ કાનાભા જાડેજા પણ 70 ભારી ભૂકો નાખી ગયા.
વાહ ભાઈ વાહ.
એટલે
દોસ્તો, જે લોકો અહીંયા ગૌશાળાની માલિકા પોતાનું અનુદાન આપે છે, સેવા કરે છે, બધાને આપણે આ તકે યાદ કરીએ. ખરેખર ગાયો માટે જે કરવું, કેમ કે ગાય છે ને, ગાય એ ખરેખર આજ નહીં તો કાલ આ ગાય એ, કેમ કે એ આપણને કહેવા નથી જવાની વડીલો, તમને કહો કે ભાઈ હું માંદી છું, બરાબર, કે હું ભૂખી છું, પણ ખરેખર તમારું ગામ ભેગું મળી અને આ જે સેવા કરે છે, આપણે જે પણ કોઈ લોકો આ સેવા યજ્ઞની માલિકા જોડાયેલા, આપણે એ બધાને આપણે યાદ કરીએ.
હા,
એવા જબરદસ્ત તોતિંગ વૃક્ષો છે, ઉનાળામાં ગમે એવા છાંયો મળી રહે એના માટે દોસ્તો તમે જોઈ શકો છો એવી જબરદસ્ત આ જગ્યા છે. આવો આવો આ બાજુ આવો વડીલો, આ બધી ગૌશાળા, તમે ગાયો સાથે આવી જાઓ બધા. વાહ વાહ, આ જુઓ તો ખરા બધી રૂડી રૂપાળી ગાયો.
રેડો રેડો.
ટૂંકમાં તમારા થકી આને આશ્રય સ્થાન મળ્યું છે, બરાબર ને?
દોસ્તો તમે જોઈ શકો છો. તમારું નામ શું છે?
મહેશભાઈ મહારાજ.
તમારું નામ?
દેવસીભાઈ બેડિયા.
વાહ ભાઈ. તમારું નામ?
ધીરુભાઈ મિસ્ત્રી.
ધીરુભાઈ મિસ્ત્રી. તમારું નામ મોટા ભાઈ?
કગથરા પરેશભાઈ.
સરસ સરસ. તમારું નામ?
મહેશભાઈ કગથરા.
તમારું?
ભીખાભાઈ ભુંડિયા.
તમારું?
કાંતિભાઈ રામોલિયા.
તમારું?
કાનજીભાઈ લક્ષ્મણભાઈ. ભાઈ મને તો ઓળખતા જઈશો તમે.
તમારું નથી પૂછતો. હા, વિપુલભાઈ. વિપુલભાઈ.
એની એક બિસ્કી કરાવી છે.
દોસ્તો વિપુલભાઈની બીજી વાત કરું તમને કે પોતે સારા એવા ઇન્સ્ટાગ્રામ ઇન્ફ્લુએન્સર છે, સોશિયલ મીડિયામાં એમનું ઘણું નામ છે. એમને સોશિયલ મીડિયા થકી ઘણી બધી આવક હોય, એનો ઘણો બધો હિસ્સો તેઓ આ ગૌશાળાની માલિકા દાન આપે છે. તો વિપુલભાઈને પણ આપણે એમ કહેવાય કે બિરદાવીએ. અને ઘાસ વાઢવાની સેવા હોય ત્યારે તમે બધા જ આવશો, બરાબર ને?
હા, ભેગા બધાય.
ભેગા જ જાય.
અને આ ટ્રેક્ટર આવ્યું એની ટ્રેક્ટર પણ
જિલ્લા પંચાયતમાંથી સહાય મળી.
જિલ્લા પંચાયત.
શું કહેવાય એ ટ્રેક?
આ જિલ્લા પંચાયતમાંથી આવ્યું છે ટ્રેક્ટર.
સરસ. અને બાપુ હું નામ ભૂલી ગયો એમના.
જગદીશસિંહ.
લખધીરસિંહ.
વાહ ભાઈ, લખધીરસિંહ બાપુના પૂરા સહયોગથી.
હા,
હા સાહેબ,
સરસ. એ બાપુ ક્યાં ગામના છે?
રોજિયાના.
રોજિયા.
રોજિયાના લખધીરસિંહ બાપુ એમ.
અને શિક્ષણ
જામનગર જિલ્લા ચેરમેન.
વાહ વાહ, ખૂબ જ મોટા હોદ્દેદાર છે મારા વાલા.
જિલ્લા ચેરમેન શિક્ષણ ખાતું એમ.
એમના થકી, એમની ભલામણ થકી આ જે ટ્રેક્ટર તમે જોઈ રહ્યા છો આ ગૌશાળાની માલિકા દાનમાં આવ્યું છે. દોસ્તો ખરેખર ગાયોની સેવા માટે તો આપણે લખધીરસિંહ બાપુને પણ યાદ કરીએ. હે,
અમારા જુગાભાઈનું ટ્રેક્ટર દાનમાં આપે છે.
આ જુગાભાઈનું છે.
આ બીજું ટ્રેક્ટર એ દાનમાં આવ્યું છે.
બધું દાનમાં જ આપે, લઈ જાય.
અને આ બધી એમ નહીં આ ગા.
અમારા પરેશભાઈનું ટ્રેક્ટર એવું છે, સમજ્યા?
હા હા,
અમારા પરેશભાઈ કગથરિયા છે, એમનું ટ્રેક્ટર પણ અમને જઈએ જોઈએ મફત આપે.
વાહ વાહ વાહ. દોસ્તો તમે જોઈ શકો છો આ બધી ગાયો અને ધણખૂટ જે છે મારા વાલા તમને જોવે છે કે ભાઈ તમે અમારા દાતા છો મારા વાલા. વાહ વાહ.
આ ડોલ વાપરી અંદર.
બીજું અહીંયા મેં જોયું કે કોઈ પણ મહેમાન આવે ભાઈ, વડીલો આપણે કોઈ પણ મહેમાન આવે એટલે એને આ જો આ ગાયને આને શું કહે તકલીફ છે, આને શું છે?
એને રહોરી છે,
શું છે? હા હા હા,
એની ટ્રીટમેન્ટ તો અમે કરાવી, પણ ડૉક્ટર કે એમનું ઓપરેશન નથી થાય એમ
એવું કેમ કે ઓપરેશન થાય તો આ જીવના જોખમે જાય, મરી જાય એના કરતા.
જોખમે, એટલે કીધું આ રહેવા દ્યો, કાંઈ નડતું નથી.
કેદીની છે એમ.
હા, કેદુનું. પણ આને તમે આશરો ન આપ્યો તો આને મરી ગયો હોત, મરી ગયો હોત.
આ તો આજ મરી ગયો. હા,
વાહ વાહ.
આપણે મેન આના દાતા હે ધર્મેન્દ્રભાઈ.
આમાં જો લાડવાનો વિડીયો હતો આપણી પાસે.
હા હા,
મેન અમારા માનસરમાં ચાલુ કરવાળા
શું કયો?
જે ચાલુ કરવાના ધર્મેન્દ્રભાઈ રામોલિયા છે.
ધર્મેન્દ્રભાઈ રવજીભાઈ રામોલિયા.
હા હા હા,
અહીંયા કાંઈ નહોતું, બાવરું ઊભા હતા.
આ બાવર હતા, આમાં કાંઈ હતું જ ના, નવેસર બનાવ્યું
બરાબર
બધું નવેસર બને, પૈસો બધો એને જે કે જેટલો ઘટે એટલો મારે કણ લઈ જાઓ, તમે ઢોરાને નીણ નાખો, બાંધકામ કરો.
બરાબર.
એક જ ભાઈ
હા હા,
અને ચાલુ કરો.
છે, એ આનો ભત્રીજો કાંતિભાઈનો.
12 લાખ રૂપિયાનો ખર્ચે થયો.
12 લાખનો ખર્ચો થયો.
વાહ ભાઈ વાહ. દોસ્તો હું એવું કહેવા માંગીશ કે જેમણે જેમણે આમાં અનુદાન આપ્યું છે ભાઈ, કેમ કે આ જે પણ ધણખૂટ કે ગાયો તમને દેખાય છે બધા રેઢિયા, રેઢિયા એટલે હાદી ભાષામાં શું આપણે જેનો કોઈ ધણી નથી અથવા જે મરે જીવે એની કોઈની ચિંતા નથી, એને આપણે રેઢિયાર કહીએ.
ઘણી નથી. હા
તો આને તરછોડી દીધા હતા એના મૂળ માલિકે. અને બીજું વડીલો હું તમને કહું કે લંપી વાયરસ વખતે ઘણા બધા માણસો એવા હતા કે એની ગાયોને કે કોઈને
હા,
આ લાડવાનું શૂટિંગ લઈ લીધું.
આવો હા આવ્યું તો બરાબર એને તરછોડી દીધા એમ. વાહ ભાઈ, તમે જુઓ, પણ હવે તરછોડી દીધા જે પ્રાણીઓ હતા એમને તમે હાચવા છે.
લાડવાનું શૂટિંગ.
સરસ સરસ. તમે જોઈ રહ્યા છો ગાયોને લાડવા ખવડાવી રહ્યા છે.
હા
પડી ગયો પડી ગયો, લઈ લો.
હા બસ.
વાહ ભાઈ વાહ.
અલ અલ અહીંયા
માલ હે ને.
વાહ ભાઈ. દોસ્તો, તમે જોઈ રહ્યા છો ગૌશાળાની માલિપા અહીંયા ગાયોને અને ધણકૂટ જે પણ કોઈ અહીંયા આશ્રય સ્થાને છે બધાને લાડવા ખવડાવવામાં આવી રહ્યા છે.
જવા દો.
જોરદાર.
હમણાં દઈ
થોડી ગાય હાથે રાખી દેજો.
હા, ભલે ભલે.
સવાર બપોર સાંજ ગાયોને કઈ ઘટવું ન જોઈએ, બરાબર ને? વાહ ભાઈ વાહ.
પૈસા દીધો અમને પાછું પીસીસી કરવાનું બધું.
દોસ્તો, તમે જોઈ રહ્યા છો અને ગૌશાળાની માલિપા નાનકડા દીકરીબા પણ આવ્યા છે. તમારું નામ શું છે? નહીં <laughs> નહીં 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 હો, નહીં, તમ તારે હેરાન નહીં કરું તમને.
માન્યાબેન કે
દોસ્તો, આગળ નાનકડા નાનકડા વાછરડાઓ પણ છે. આ તમે જોઈ શકો છો એ ટ્રેક્ટર, અને આગળ વાછરડાઓ પણ છે. વાહ ભાઈ વાહ.
ના ના હવે વાસડા.
વાહ, બધા
વાહ ભાઈ વાહ.
એ આવતી નથી ભાઈ, આવતી
નાના વાકડા પૂરા ગાયું.
હા હા,
આવતી રે.
હા,
હાલે.
એવા સરસ મજાના પણ રૂડા રૂપાળા હો ભાઈ, નાનકડા નાનકડા. આના રૂપ તો તમે જુઓ.
આ જો
હા હા હા,
બસ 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 બસ
બસ બસ.
બાઈને નીકળી જવું છે.
વાહ ભાઈ વાહ.
માણસની સમજી ગયા, તરત જ આવતી રહીએ.
હા હા, સરસ. આને તમારે કાયમ માટે આવી રીતના સેવા કરવાની એની?
હા,
પછી આ મોટા થશે એટલે છોડી દેવાના બહાર.
પછી છોડવાના અંદર.
ના,
આમ તો નીંદ ખાઈ છે ને પછી છોડી.
આમ જ રે.
ઠીક ઠીક,
હે હે, જવા દે.
ના,
આવા દો, આવા દો, આવા દો, એને જવા દો, આવા દો, એને ઊભી રાખીને લઈ.
બસ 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 બસ. સરસ સરસ સરસ.
આ ટૂંકમાં આમાં.
હા,
એને બંધ કરી દો.
અને આખે આખું ગોડાઉન ખોલો. દોસ્તો, ચોમાસાની માલિપા ખાસ તકલીફ ના પડે, બરાબર? શિયાળો ઉનાળો તો ઠીક છે, પણ ચોમાસાની માલિપા તકલીફ ના પડે. આખે આખું આ ભૂકાનું તમે જોઈ શકો છો.
50 બાય 50 નું હોય.
વાહ ભાઈ વાહ, આખે આખું ગોડાઉન ભરેલું છે. તો દોસ્તો, માનસર ગામની માલિપા આવેલી આજે ગૌશાળા છે, બરાબર છે? 18 વર્ણની આ ખભે ખભો મિલાવી અને સેવા કરે છે, એક પણ રૂપિયાનો સ્વાર્થ વગર. અહીંયા જે પણ કોઈ લોકો આવે, સેવા કરે, દાન કરે, એમનો હેતુ એ છે કે ભાઈ ગાયું ગવત્રી રાજી થાય, બરાબર? આમાં એમનો કોઈ પ્રકારનો બીજો સ્વાર્થ નથી કે આમાંથી આપણને રૂપિયો એ મળે એમ. તો બધા લોકો જે છે આ તમે જોઈ શકો છો, આમના સિવાયના પણ ઘણા બધા લોકો હશે જે કોઈ હાજર નહીં હોય, આપણે એમને આ તકે યાદ કરીએ જેમના થકી આ ગૌશાળા છે એ ધબકતી છે. તો મારા વાલા, તમારી સેવા છે ને એ બધાની એટલી જબરદસ્ત સેવા છે કે હું ખરેખર તમારી સેવાને બિરદાવું છું, વખાણ કરું છું. તો દોસ્તો, જે પણ કોઈ લોકો તમે આ વિડીયો જોઈ રહ્યા છો, બરાબર, આ ગૌશાળાની માલિપા તમે કોઈ અનુદાન દેવા માગતા હોય તો હું તમને ડિસ્ક્રિપ્શનની માલિપા ચોક્કસપણે નંબર મોકલી દઈશ. એવી જબરદસ્ત ગૌશાળા છે કે જ્યાં તમારો એક રૂપિયો આપેલો હશે તો પરમાત્મા તમને 1 લાખ થકી પાછા આપશે. કેમ કે અહીંયા જેટલા પણ જોઈ શકો છો બધા ખમતીધર લોકો છે, કે કોઈને ઘરે કઈ ભૂખ હતી ના સેવા કરવા એવું નથી હો પાછું. આ પણ બધાને આનંદ છે આ સેવા કરવાનો, સાંભળી લેજો, બધાને આનંદ છે અહીંયા સેવા કરવાનો, ગાયોની સેવા કરવાનો. કેમ કે રખડતી ભટકતી ગાયો હતી, જો એમને સેવાનો આશરો ન મળ્યો હોત તો કંઈક ને કંઈક ભૂખે મરત અથવા કોઈને કોઈ બીજા ત્રીજા પ્રાણીઓનો શિકાર થઈ જાત, બરાબર? એવી બધી બીમાર લૂલી લંગડી ગાયો હતી, એમને પણ અહીંયા આશ્રય મળ્યો છે. રેઢિયાર ગાયો હતી, એમને પણ અહીંયા સ્થાન મળ્યું છે. તો માનસર ગામ, ધ્રોલ તાલુકો, જામનગર જિલ્લો. દોસ્તો, કોઈ પણ વ્યક્તિને પૂછશો એટલે આંગળીના ટેરવે તમને આ ગૌશાળા દેખાડી દેશે. તો ફરીને મળીશું કોઈ નવા વિડીયો સાથે. પરંતુ આ ગૌશાળાને જ્યારે પણ તમે ધ્રોલ કે માનસર ગામની આજુબાજુ વિચરણ કરતા હોય ત્યારે આ ગૌશાળાની મુલાકાત લેજો અને ગાય માતાના આશીર્વાદ લેવા જરૂર ને જરૂર આવજો. અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી, ગૌ માત કી. તો વહાલા દર્શક મિત્રો, માનસર ગામની માલિપા આ જે ગૌશાળા છે એ ગૌશાળાની માલિપા તો એમ કહેવાય કે દાનની સરવાણી વહે છે અને દૂર દૂરથી જે જે લોકોને ખબર પડે છે એ લોકો અહીંયા એમ કહેવાય કે ગૌશાળા માટે લીલો અને સૂકો ઘાસચારો લઈને અચૂક આવતા હોય છે. ત્યારે તમે સ્ક્રીન પર જોઈ શકો છો, મારા પરમ મિત્ર એવા લાલભા જાડેજા એ અત્યારે સ્પેશિયલ રાજકોટથી એમ કહેવાય કે આખે આખો એમ એક મિની ટ્રક જે છે, બરાબર છે, એ ભરી અને પોતે આ ગાયો માટે લીલું ઘાસ લાવ્યા છે મારા વાલા. ખરેખર એમનો ગાયો પ્રત્યેનો જે પ્રેમ છે એમને આપણે બિરદાવીએ છીએ. દોસ્તો, મેં જેને મિની ટ્રક કીધો એ આ એક ગાડી છે દોસ્તો, તમે જોઈ શકો છો આખી આખી ભરી અને તેઓ આ ગાયો માટે આ ઘાસચારો લાવ્યા છે દોસ્તો. માનસર ગામ, ધ્રોલ તાલુકો અને જામનગર જિલ્લો, એવી જબરદસ્ત ગૌશાળા છે. તમે જ્યારે પણ જશો ત્યારે તમને ત્યાં આવા દ્રશ્યો નિહાળવા મળશે મારા વાલા. અને ખાસ વાત કે 18 વરણ ભેગું મળી અને જ્યાં આ ગૌશાળામાં ગાયોની સેવા કરતું હોય એનાથી તો રૂડું દ્રશ્ય બીજું શું હોય છે કે મારા વાલા. તો દોસ્તો, ફરીને મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ, જય હિન્દ, જય મા ભારતી. અને વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો.